શિયાળામાં સ્વસ્થ રહેવાના નિયમો વીસ. શિયાળાની ઋતુમાં જ્યારે પણ તમે ક્યાંક જાઓ ત્યારે માસ્ક પહેરો. આમ કરવાથી તમે ઠંડી હવા અને પ્રદૂષણથી બચી જશો. શિયાળાની ઋતુ આવતાની સાથે જ આપણે બધા ઓછા પાણી પીતા હોઈએ છીએ. આવી સ્થિતિમાં આપણા શરીરમાં પાણીની કમી થઈ જાય છે. શરીરમાં પાણીની ઉણપને કારણે આપણે રોગોનો શિકાર બનીએ છીએ. આવી સ્થિતિમાં સ્વસ્થ રહેવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવો. જો તમારે ઠંડુ પાણી પીવું ન હોય તો તમે હૂંફાળું પાણી પી શકો છો. શિયાળાની ઋતુમાં ઘણીવાર શરીરના ઘણા ભાગોમાં દુખાવો થવા લાગે છે. તેનું સૌથી મોટું કારણ શરીરને યોગ્ય રીતે ન ઢાંકવું છે. તેનાથી બચવા માટે તમારા આખા શરીરને, ખાસ કરીને કાન, માથું અને પગ ઢાંકી દો. બદલતી ઋતુમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે હવામાનમાં ફેરફારને કારણે ચેપનો ખતરો વધી જાય છે, જેના કારણે આપણે ઝડપથી બીમાર પડી શકીએ છીએ. વિટામિન સીથી ભરપૂર ફળોનું સેવન કરો. તેનાથી તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત થશે અને તમે અનેક રોગોનો શિકાર બનવાથી બચી શકશો. લીલા પાંદડાવાળા શાકભાજી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. જો તમે લીલા પાંદડાવાળા શાકભાજીનું સેવન કરતા હો તો એક વાતનું ધ્યાન રાખો કે તેને કાચા ન ખાઓ. તેને યોગ્ય રીતે ધોઈને ઉકાળ્યા પછી જ તેનું સેવન કરો. શિયાળામાં ત્વચાની કાળજી લેવી પણ જરૂરી છે. ઠંડી હવા ત્વચાને સૂકવી શકે છે, જેના કારણે ખંજવાળ અને બળતરા થાય છે. ત્વચાને હાઇડ્રેટ રાખવા માટે દરરોજ મોઇશ્ચરાઇઝર લગાવો અને ફાટેલા હોઠને રોકવા માટે લિપ બામનો ઉપયોગ કરો. ઘણા લોકો જેઓ ઉનાળામાં દરરોજ સ્નાન કરે છે, તેઓ ભારે ઠંડીમાં સ્નાન કરવાથી શરમાવા લાગે છે. ઘણા લોકો શિયાળાની ઋતુમાં દરરોજ સ્નાન કરવાને બદલે એક બે દિવસના અંતરે સ્નાન કરે છે. પરંતુ એક સંશોધનમાં સામે આવ્યું છે કે શિયાળામાં દરરોજ સ્નાન કરવું જોઈએ, જેથી શરીરમાં ભેજ જળવાઈ રહે. જો તમે શિયાળામાં ક્યારેક ક્યારેક સ્નાન કરો છો તો તેનાથી બીમાર પડવાની શક્યતા વધી શકે છે.
ઉનાળાની સરખામણીમાં શિયાળાની ઋતુમાં લોકોને વધુ ભૂખ લાગે છે અને વધુ ખાય છે. આવી સ્થિતિમાં શક્ય છે કે તમે શિયાળામાં સ્થૂળતાનો શિકાર બની શકો. તેથી આવી વસ્તુઓથી બચો જે તમારું વજન વધારી શકે. તમારા આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજીનો સમાવેશ કરો અને સ્વસ્થ રહીને શિયાળાની ઋતુનો આનંદ માણો. ઘણા લોકોને શિયાળા દરમિયાન દિવસનો મોટાભાગનો સમય પથારીમાં જ રહેવાની આદત હોય છે. તમારે આવું કરવાની જરૂર નથી, બલકે તમારે સ્વચ્છ જગ્યાએ આરામથી બેસીને દિવસમાં ઓછામાં ઓછા એક કલાક સૂર્યમાં પલાળવું પડશે. તમે બધા જાણતા જ હશો કે શિયાળામાં આપણું વજન ખૂબ જ ઝડપથી વધે છે. આના બે મુખ્ય કારણ છે. એક તો આપણે આ ઋતુમાં વધુ ખાઈએ છીએ અને બીજું એ કે આપણે દિવસભરમાં બહુ ઓછી મહેનત કરીએ છીએ. આ રીતે તમે ધીમે ધીમે જાડા થતા જાઓ છો. અને તમે પહેલાથી જ જાણો છો કે સ્થૂળતા ઘણા રોગોનું મૂળ છે. તેથી શિયાળામાં સ્વસ્થ અને ફિટ રહેવા માટે આપણે આપણા ખોરાક અને કસરત બંનેનું ખાસ ધ્યાન રાખવું પડશે. શિયાળાની ઋતુમાં જુવારની રોટલીનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. હૃદયની તંદુરસ્તી, પાચન અને વજનને નિયંત્રણમાં રાખવામાં મદદ કરે છે. જુવારના લોટમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. શિયાળાની ઋતુમાં જુવારની રોટલીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓથી રાહત મળે છે. દિવસના અંતે સૂતા પહેલા ગરમ દૂધમાં એક ચમચી હળદર ભેળવીને પીવું સારું છે, જે શરીર અને મૂડ બંનેને ખુશ અને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. શિયાળામાં શેકેલા ચણાને ગોળ સાથે ખાઓ. તે શરીરને ગરમી આપવાનું કામ કરે છે. તે શરીરમાં એનર્જી પણ લાવશે અને તેને ઠંડીની અસરથી પણ બચાવશે. આ ખાવાથી શરીરમાં લોહીની કમી નથી થતી. શિયાળાની ઋતુમાં તમે તમારા ભોજનમાં વધુ ગરમ મસાલાનો ઉપયોગ કરી શકો છો. આનાથી શરીરની રોગપ્રતિકારક શક્તિ સ્વસ્થ રહે છે. સવાર-સાંજ આદુની ચા પીવી પણ ફાયદાકારક છે. આ સિવાય શિયાળામાં સૂપનું સેવન પણ એક સારો વિકલ્પ છે.
શિયાળામાં તમારા પગને ગરમ પાણીમાં પલાળવાનું ભૂલશો નહીં. કાં તો ગરમ પાણીથી સ્નાન કરો અથવા ગરમ પાણીમાં તમારી હીલ્સ ડુબાવો. જ્યારે તમારી પાસે તાત્કાલિક કામ હોય ત્યારે જ સખત ઠંડી દરમિયાન બહાર જાઓ. દિવસ દરમિયાન જ્યારે ઠંડીની તીવ્રતા ઓછી હોય ત્યારે તમારું સમયપત્રક તે મુજબ બનાવો. અને જો તમે લાંબા સમયથી ઠંડા પવનના સંપર્કમાં છો તો પછી ઘરે આરામ કરો, નહીં તો બીમાર પડવાની શક્યતા વધી શકે છે. આખા શરીરને ઢાંકી દે તેવા કપડાં પહેરો. ખાસ કરીને માથું, ગરદન અને કાન ઢાંકો. મોડી રાત્રે ઘરની બહાર ન નીકળો. ઉધરસ, ફ્લૂ અને શ્વાસ સંબંધિત રોગોથી પીડાતા દર્દીઓએ સવાર-સાંજ સ્ટીમ લેવી જોઈએ. સૂપ, જ્યુસ અને હૂંફાળું પાણી પીવું જોઈએ. કારણ કે તે ગળા અને શ્વસન માર્ગ માટે ફાયદાકારક છે. જો તમને ગળું દુખતું હોય તો ગરમ પાણી અને મીઠું વડે ગાર્ગલ કરો. શિયાળાની ઋતુમાં લોકો પોતાને અંદરથી ગરમ રાખવા માટે વારંવાર ચા, કોફી વગેરે પીવે છે. પરંતુ તેમાં કેફીનનું પ્રમાણ વધુ હોય છે. જેનું વધુ પડતું સેવન શરીર માટે સારું નથી. આવી સ્થિતિમાં તમે મસાલેદાર દૂધનું સેવન કરો તો સારું રહેશે. તમે મસાલાવાળા દૂધમાં આદુ, તજ પાવડર, હળદર ઉમેરી શકો છો. તેમાં રહેલા પોષક તત્વ રક્ત પરિભ્રમણને વધારે છે, જે શરીરમાં ગરમી જાળવી રાખે છે. આ ઉપરાંત રોગપ્રતિકારક શક્તિ પણ મજબૂત બને છે. તમારા શરીરને ગરમ રાખો. શિયાળાની ઋતુ નીચું તાપમાન. આ મુખ્ય સમસ્યા છે જેના કારણે તમને આ ઋતુમાં સાંધાનો દુખાવો થાય છે. તેથી ગરમ રહેવું એ સમસ્યાના સ્પષ્ટ ઉકેલોમાંથી એક છે. ગરમ વસ્ત્રોના અનેક સ્ત્રોતો પહેરવાથી તમને ગરમ રહેવામાં મદદ મળશે અને તમારા સાંધાને ભારે ઠંડીથી બચાવવામાં મદદ મળશે. જો તમારી પાસે ફાયરપ્લેસ હોય તો તેનો ઉપયોગ કરો અથવા તમારા રૂમને ઇલેક્ટ્રોનિક હીટરથી ગરમ કરવાનો પ્રયાસ કરો.